નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. કાર્ડ ધારકોને હવે ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેલ પણ મળશે, જે કેટલાક રાજ્યોમાં મફત અને અન્યમાં સબસિડી દરે ઉપલબ્ધ રહેશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પરિવારોને ગેસ સિલિન્ડર ઉપર ડિસ્કાઉન્ટ અથવા તો મફત સુવિધા મળી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વ્યક્તિ દીઠ પાંચ કિલો ઘઉં ચોખાને વધારીને સાત કિલો કરવાની યોજના છે, જેથી મોટા પરિવારોને રાહત અને પોષણમાં સુધારો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મળશે રૂપિયા બે હજાર. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને ધ્યાનમાં રાખીને મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા થશે. ખાસ કે તહેવારોમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને જ સંપૂર્ણ લાભ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં વીજ કરંટથી બેના મોત. મહેસાણાના મંડાલી ગામ નજીક ફેદ હિન્દ કંપનીમાં એક ક્રેનને ધક્કો મારતી વખતે વીજ કરંટ લાગવાથી બે શ્રમિકોના મોત થયા છે અને અન્ય છ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ક્રેનનો ભાગ હાઈ ટેન્શન લાઇનને અડકી જવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ અને આરોગ્યની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. એક જ દિવસે જિલ્લામાં શ્રમિકોના મોતની આ બીજી ઘટના સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિજિટલ પેમેન્ટ યુઝર્સ માટે મોટા સમાચાર. ગઈકાલથી National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ અને પર્સન ટુ મર્ચન્ટ એટલે કે પી ટુ એમ ટ્રાન્ઝેક્શનની મર્યાદા વધારીને દસ લાખ રૂપિયા કરાઈ છે. મૂડી બજારમાં રોકાણ અને વીમા પ્રીમિયમની ચૂકવણી માટેની મર્યાદા પણ બે લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. યુપીઆઈ દ્વારા ઝવેરાત ખરીદવાની મર્યાદા એક લાખ રૂપિયાથી વધારીને બે લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાંથી છૂટેલા આરોપીના ભવ્ય સ્વાગત બાદ રોડ શોનું આયોજન થયું. સુરતમાં કુખ્યાત ગુજસી ટોકના આરોપી આશિષ ઉર્ફે ચીકનો પાંડેની જેલ મુક્તિ બાદ ફિલ્મી સ્ટાઇલમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેને લેવા માટે જેલ બહાર સાગરીતોનું મોટું ટોળું ઉમટી પડ્યું અને એક જેલકર્મીએ પણ તેની સાથે હાથ મિલાવ્યો. ત્યારબાદ કાળી કારોના કાફલા સાથે તેનો રોડ શો કાઢવામાં આવ્યો, જેનો વિડીયો વાયરલ થતા કાયદા અને વ્યવસ્થા ઉપર સવાલો પણ ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ધમકી વચ્ચે ભારત રશિયા મિત્રતા મજબૂત બની છે.
અમેરિકાના વધતા ટેરિફ છતાં ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખ્યું છે. હવે રશિયાએ ભારતની પ્રશંસા કરી છે. એક આરટીઆઈના જવાબમાં રશિયન વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ભારત સાથે મિત્રતા તોડવાનો કોઈ પણ પ્રયાસ સફળ થશે નહીં. ભારત અને રશિયા સંબંધો વિશ્વાસ અને પરસ્પર સહયોગથી ચાલી રહ્યા છે. બંને દેશોની ભાગીદારી સાર્વભૌમત્વ, નાગરિકોના હિતોના સર્વોચ્ચ મૂલ્ય અને રાષ્ટ્રહિતોની સર્વોચ્ચતા ઉપર આધારિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં ગાજવીજ સાથે પવન ફૂંકાઈ શકે છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાને કારણે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કથાકારને હની ટ્રેપમાં ફસાવીને અપહરણ કર્યું. તાલાલાના એક કથાકાર યુવકને ગીતા રબારી નામની યુવતીએ સોશિયલ મીડિયા પર હની ટ્રેપમાં ફસાવ્યો. મળવા બોલાવીને તેનું અપહરણ કર્યું. કારમાં લોખંડના પાઇપથી માર માર્યો. આરોપીએ તેની પાસેથી સાત હજાર રૂપિયા લૂંટી લીધા અને દસ લાખની ખંડણીની માગ કરી. આ મામલે પોલીસે એક સગીરા સહિત ચાર આરોપીઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેક સમાચાર ઉપર ધ્યાન ન આપતા હજુ પણ જે કામ બાકી હોય તે પૂર્ણ કરવાનું રહેલું છે. આવકવેરા વિભાગે એક્સ ઉપર મહત્વપૂર્ણ માહિતી આપી છે. એક્સ ઉપર લખ્યું છે કે એક ખોટા સમાચાર ફેલાઈ રહ્યા છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. આઈટીઆર ફાઇલ કરવાની અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બર જ છે અને ગઈકાલે તે તારીખ પૂર્ણ થઈ ગઈ છે. કરદાતાઓને સલાહમાં આપવામાં આવી હતી કે તેમણે ભારત સરકારની આવકવેરા વિભાગની સત્તાવાર વેબસાઇટને ફોલો કરવાનું રહેતું હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ભારતની ફરિયાદ કરી. ભારત અને પાકિસ્તાન વચ્ચેની એશિયા કપની મેચમાં ભારતીય ટીમના વિજય બાદ પાકિસ્તાની ટીમે મેચ પછી નો હેન્ડશેક માટે વિરોધ નોંધાવ્યો. મેચ રેફરી પર ભડાસ કરતા પાકિસ્તાની કોચે જણાવ્યું કે મેચ બાદ ભારતીય ટીમનું વલણ નિરાશાજનક હતું. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે ભારતના વ્યવહાર સામે સત્તાવાર વિરોધ નોંધાવ્યો છે અને મેચ રેફરીના વર્તન ઉપર પણ ફરિયાદ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં હેલ્મેટનો નિયમ લંબાવાયો. વડોદરામાં ફરજિયાત હેલ્મેટ નિયમ હવે એક ઓક્ટોબરથી લાગુ થશે. પોલીસે નાગરિકોને હેલ્મેટ ખરીદવા માટે વધુ પંદર દિવસની મુદત આપી છે. પોલીસ કમિશનર નરસિંહા કોમારે આ નિર્ણયથી જાહેરાત કરતા જણાવ્યું છે કે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં હેલ્મેટ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ નિર્ણય પહેલાં બજારમાં હેલ્મેટ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી રહી છે, જ્યાં લોકોને હેલ્મેટ ખરીદી કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિતારે જમીન પરનો યુટ્યુબ પર રેકોર્ડ. આમિર ખાનની ફિલ્મ સિતારે જમીને યુટ્યુબ પર પે પર વ્યૂ મોડલથી સામાન્ય બિઝનેસ કરતાં વીસ ગણી કમાણી કરી છે. આમિરે એક પોડકાસ્ટમાં જણાવ્યું કે તેમને ઓટીટી માટે એકસો ને પચીસ કરોડની ઓફર મળ્યો છે, પરંતુ તેમણે આ નવો મોડલ અપનાવ્યો છે જેથી ફિલ્મ ભારતમાં વધુ લોકો સુધી પહોંચે. આમિરને ઓટીટી સામે કોઈ વાંધો નથી, પરંતુ તે થિયેટર અને સ્ટ્રીમિંગ રિલીઝ વચ્ચેના સમયગાળામાં ફેરફાર લાવવા માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળના નવા પીએમ પણ મુશ્કેલીમાં. નેપાળમાં તોફાની પ્રદર્શનોમાં જીવ ગુમાવનારા યુવાનોના પરિવારોએ નવા વચગાળાના વડાપ્રધાન સુશીલા કાર્કીના સરકારી નિવાસસ્થાન બહાર ધરણા અને સૂત્રોચ્ચાર કર્યા. આ પ્રદર્શનકારીઓ મોડી રાત સુધી ત્યાં જ બેસી રહ્યા, જેના કારણે પોલીસ સુરક્ષા વધારવામાં આવી. આ પ્રદર્શનો બાદ પૂર્વ વડાપ્રધાન કેપી ઓલીએ રાજીનામું આપવું પડ્યું હતું અને તોતેર વર્ષીય સુશીલા કાર્કીની નેપાળની કમાન સોંપવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.